કાલનું હોમવર્ક જોઈ લઈએ. એક શ્રેણી આપી હતી એક ચાર નવ સોળ પચીસ. કહ્યું હતું એકદમ સહેલી શ્રેણી છે. એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ. તો હવે શું આવશે? છનો વર્ગ. તો આ પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? છ ગુણ્યા છ છત્રીસ. તો જવાબ આપણને કેટલો મળે છે? છત્રીસ. પછીની શ્રેણી જોઈએ. એકસો ચુમ્માલીસ બારનો વર્ગ છે, એકસો એકવીસ અગિયારનો વર્ગ છે, સો દસનો વર્ગ છે, એક્યાસી નવનો વર્ગ છે, ચોસઠ આઠનો વર્ગ છે. બાર અગિયાર દસ નવ આઠ. તો હવે પછી શું મળશે આપણને? સાતનો વર્ગ. તો સાતનો વર્ગ કેટલા થાય? ઓગણપચાસ. તો આ પ્રશ્નાર્થની જગ્યાએ શું જવાબ મળશે આપણને? ઓગણપચાસ. ત્રીજો પ્રશ્ન સોલ્વ કરીએ. એકનો વર્ગ નવ છે, એ ત્રણનો વર્ગ છે, પાંચનો વર્ગ પચીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, નવનો વર્ગ એક્યાસી. એક ત્રણ પાંચ સાત નવ બધી સંખ્યાઓ કેવી છે? એકી સંખ્યા છે. તો હવે નવ પછીની એકી સંખ્યા કઈ હશે? અગિયાર. તો અગિયારનો વર્ગ, પ્રશ્નાર્થની જગ્યાએ અગિયારનો વર્ગ બરાબર એકસો એકવીસ. તેથી જવાબ આપણને શું મળે છે? એકસો એકવીસ. અત્યાર સુધી આપણે જે શ્રેણીઓની વાત કરી, માત્ર ને માત્ર સરવાળા કરતાં કરતાં જ જવાબ આવ્યા છે. જરૂરી નથી કે એક જ સરખી શ્રેણી પરીક્ષામાં પૂછાય અને મન ફાવે એવી પૂછી શકે. તો આજે થોડીક આપણે બાદબાકીવાળી શ્રેણીઓ જોઈ લઈએ. શ્રેણી લખીએ તો છાસઠ, સાઠ, ચોપન, અડતાલીસ અને પ્રશ્નાર્થ. ઉતરતા ક્રમમાં સંખ્યા છે એટલે સમજી જવાનું બાદબાકીવાળી શ્રેણી છે. ચડતા ક્રમમાં સંખ્યા હોય તો સરવાળાવાળી શ્રેણી છે. જોઈએ એટલે ખબર પડી જાય આપણને.
છાસઠ અને સાઠ વચ્ચે છાસઠમાંથી આપણે છ બાદ કરીએ તો સાઠ મળે. સાઠમાંથી ફરીથી આપણે છ બાદ કરીએ તો ચોપન મળે. ચોપનમાંથી ફરીથી છ બાદ કરીએ તો અડતાલીસ મળે. તો હવે આપણે શું કરવાનું છે? છ જ બાદ કરવાના છે. તો જવાબ માટે આપણે માઇનસ છ કરીએ તો અડતાલીસમાંથી આપણે છ બાદ કરીએ કેટલા મળે આપણને? બેતાલીસ. તો જવાબ આપણને મળશે બેતાલીસ. આ જગ્યાએ આપણને બેતાલીસ મળી જશે. એકદમ સરળ છે. સરવાળાવાળી શ્રેણી આવડી જાય તો બાદબાકીવાળી તો આવડી જ જવાની છે. નવી શ્રેણી લઈએ. હવે થોડુંક ફટાફટ ચાલીએ. અડતાલીસ, આડત્રીસ, ત્રીસ, ચોવીસ અને પ્રશ્નાર્થ. અડતાલીસમાંથી દસ બાદ કરીએ તો આડત્રીસ મળે છે. હવે આડત્રીસમાંથી ત્રીસ લાવવા માટે આપણે આઠ બાદ કરવા પડ્યા અને ત્રીસમાંથી ચોવીસ લાવવા માટે આપણે છ બાદ કરવા પડ્યા. તો હવે નવી સંખ્યા તો એકદમ ઝડપથી મળી જશે. દસ, આઠ, છ બેકી સંખ્યાઓ છે, ઉતરતા ક્રમમાં છે, તો બેકી સંખ્યા હવે આવશે ચાર. પણ કરવાનું છે શું? બાદ બાકી. તો ચોવીસમાંથી ચાર જાય તો વીસ. આ આપણો જવાબ. નવી શ્રેણી લઈએ. ત્રણસો ત્રીસ, ત્રણસો ઓગણત્રીસ, ત્રણસો એકવીસ, બસો ચોરાણું અને છેલ્લી સંખ્યા આપણે શોધવાની છે. ત્રણસો ત્રીસમાંથી કેટલા બાદ કરીએ તો ત્રણસો ઓગણત્રીસ મળે? ઓછા એક. ત્રણસો ઓગણત્રીસમાંથી ત્રણસો એકવીસ લાવવાના છે તો ઓગણત્રીસમાંથી એકવીસ જાય તો આઠ, એટલે માઇનસ આઠ કરેલા છે. અને હવે ત્રણસો એકવીસમાંથી બસો ચોરાણું લાવવાના છે તો ત્રણસો એકવીસ ઓછા બસો ચોરાણું. દસ કરીએ, અગિયાર અને બે, દસને એક અગિયાર, અગિયારમાંથી ચાર જાય તો સાત, અગિયારમાંથી નવ જાય તો બે, સત્યાવીસ બાદ કરેલા છે. હવે ખબર પડી ગઈ હશે તમને, એકનો ઘન એક પણ માઇનસ કરવાના, બેનો ઘન આઠ પણ માઇનસ, ત્રણનો ઘન ત્રણ તેરી નવ તેરી સત્યાવીસ, પણ બાદબાકી કરવાની તો છે જ. તો હવેની સંખ્યા માટે શું હશે? એક, બે, ત્રણ, પછી ચાર, ચારનો ઘન પણ માઇનસ. ચારનો ઘન કેટલો થાય? ચોકે ચોકે સોળ, સોળ ચોકું ચોસઠ, એટલે માઇનસ ચોસઠ આપણે કરવા પડે તો આપણને જવાબ મળે.
બસો ચોરાણું ઓછા ચોસઠ, શૂન્ય, નવમાંથી છ જાય તો ત્રણ, બેના બે. તો જવાબ આપણને કેટલો મળ્યો છે? બસો ત્રીસ. આ જગ્યાએ બસો ત્રીસ લખેલા હોવા જોઈએ. જેવી રીતે તમે ઘન બાદ કરો છો એવી રીતે વર્ગની બાદબાકીવાળો દાખલો પણ પૂછાઈ શકે. હવે જોઈએ નવી શ્રેણી. વિભાજ્ય અવિભાજ્ય સંખ્યાઓ આપણે જોઈ હતી, તેની બાદબાકી અને સરવાળા પણ હોઈ શકે એવી એકાદી બે શ્રેણી આપણે જોઈએ. પિસ્તાલીસ, સુડતાલીસ, પચાસ, પંચાવન, બાસઠ અને પ્રશ્નાર્થ. સંખ્યાઓ કેવી રીતે છે તે જોઈ લઈએ. ચડતા ક્રમમાં છે એટલે સરવાળો કરવાનો છે. જોઈએ, પિસ્તાલીસમાંથી સુડતાલીસ એટલે વત્તા બે, સુડતાલીસમાંથી પચાસ એટલે વત્તા ત્રણ, પચાસમાંથી પંચાવન વત્તા પાંચ, પંચાવનમાંથી બાસઠ વત્તા સાત. હવે જોઈએ કઈ કઈ સંખ્યા ઉમેરેલી છે. બે, ત્રણ, પાંચ, સાત. બધી કેવી સંખ્યાઓ છે? અવિભાજ્ય. તો સાત પછીની અવિભાજ્ય સંખ્યા કઈ આવશે? ભૂલથી પણ નવ ન કરતા. નવ છે એ વિભાજ્ય છે, ત્રણ તેરી નવ. કઈ સંખ્યા આવશે? આઠ પણ વિભાજ્ય છે, નવ પણ વિભાજ્ય છે, દસ પણ વિભાજ્ય છે. તો હવે કઈ સંખ્યા મળે આપણને? અગિયાર. તેથી હવે આપણે બાસઠમાં અગિયાર ઉમેરીએ તો આપણને આપણો જવાબ મળી જશે. બાસઠ વત્તા અગિયાર તોતેર. તો જવાબ કેટલો મળ્યો આપણને? તોતેર. ઉતાવળે તમે આ ઓપ્શન પસંદ કરી અને ટીક નહીં કરી નાખતા. એ વિભાજ્ય સંખ્યા છે, અવિભાજ્ય સંખ્યા નથી. નેવું મિનિટ છે એકદમ મગજને સતર્ક રાખવાનો સમય છે. અને જવાબમાં એકાદો ઓપ્શન તો એવો હશે જ કે તમે ભૂલથી એ ટીક કરી નાખો, જેથી કરીને તમારો માર્ક કપાઈ જાય. એટલે ખાસ યાદ રાખવાનું, અવિભાજ્ય સંખ્યા છે, એકી બેકી સંખ્યા નથી. નવી શ્રેણી લઈ લઈએ. હવે એકાદી બાદબાકીની લઈએ. બેતાલીસ, આડત્રીસ, બત્રીસ, ચોવીસ, પંદર અને પ્રશ્નાર્થ.
બેતાલીસમાંથી આડત્રીસ લાવવાના છે તો માઇનસ ચાર કર્યા. આડત્રીસમાંથી બત્રીસ તો માઇનસ છ, બત્રીસમાંથી ચોવીસ માઇનસ આઠ, ચોવીસમાંથી પંદર તો માઇનસ નવ. તો હવે પંદરમાંથી આ સંખ્યા લાવવા માટે કઈ સંખ્યા હશે તે વિચારીએ. ચાર, છ, આઠ, બબે બબેનો ગેપ છે, પણ અહીંયા એકનો ગેપ છે, એટલે બેકી સંખ્યા તો નથી. તો બેકી નથી તો કેવી સંખ્યા છે એ જોઈએ. બેકી સંખ્યા નથી, જો આ દસ હોત તો બેકી સંખ્યા બાદ થાય છે, પણ આ દસ નથી અને નવ છે, એનો અર્થ એવો કે આ બધી વિભાજ્ય સંખ્યા છે. વિભાજ્ય સંખ્યા લેવાની છે અને એમાં પણ બાદ બાકી કરવાની છે. તો વિભાજ્ય સંખ્યામાં ચાર, છ, આઠ, નવ પછી તરતની વિભાજ્ય સંખ્યા તો દસ જ આવે છે. પાંચ દુ દસ અને દસ આપણે બાદ કરીએ તો પંદરમાંથી દસ બાદ કરીએ તો જવાબ કેટલો મળશે આપણને? પાંચ. થોડીવાર તમને એવું પરીક્ષામાં લાગે કે આમાં ભૂલ છે રકમમાં, કે ચાર, છ, આઠ આવ્યા છે એટલે અહીંયા દસ હોવા જોઈએ અને અમને ગ્રેસિંગનો માર્ક મળી જશે, એવું નથી. હોઈ શકે ક્યારેક ક્યારેક પ્રશ્નમાં ભૂલ, પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ સંખ્યાઓ એકબીજા સાથે ક્યાં મેચ થાય છે. બને ત્યાં સુધી પ્રશ્નમાં ભૂલ હોતી નથી. તેથી આપણે વિચારવામાં ભૂલ કરીએ છીએ એમ ધારી અને પછી આગળ આપણો વિચાર લઈ જઈએ એટલે ખબર પડી જશે કે આ તો વિભાજ્ય સંખ્યા છે, બેકી સંખ્યા નથી. વિભાજ્ય સંખ્યાની બાદબાકી કરતાં આપણને પાંચ જવાબ મળી ગયો. નવું નવું ઘણું આજે શીખી ગયા. હવે આપણે અત્યાર સુધીમાં N M M S આ એક્ઝામમાં જેટલા પ્રશ્નો પૂછાણા છે એ પ્રશ્નોમાંથી અમુક શ્રેણીઓ હું તમને હોમવર્કમાં આપું છું. મોટાભાગના શ્રેણીના દાખલા આપણે જોયેલા છે, સરવાળા, બાદબાકી, ગુણાકાર, વર્ગ, ઘન બધું જોઈ લીધું છે. હવે પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાય છે, પેપરમાં પૂછાયેલા પ્રશ્નો જ હું તમને હોમવર્કમાં આપું છું. આજે ઘરે ટ્રાય કરી લો અને પછી આવતા લેક્ચરમાં આપણે તેનું સોલ્યુશન મેળવશું. તમને ખબર હોવી જોઈએ કે આપણે જે ભણીએ છીએ એટલા સહેલા દાખલા હોતા નથી. મેં તમને માત્ર હિન્ટ આપી હતી, ટ્રીક આપી હતી. પરીક્ષાના દાખલા હવે આપું છું. સાત, ચૌદ, બેતાલીસ, એકસો અડસઠ અને પછી પ્રશ્નાર્થ. આ પહેલો દાખલો તમને હોમવર્કમાં આપું છું.
બીજી રકમ આપું તો ચોત્રીસ, તેત્રીસ, ઓગણત્રીસ, વીસ અને પ્રશ્નાર્થ. ત્રીજી રકમ જોઈએ. એકસો ચાલીસ, અડસઠ, બત્રીસ, ચૌદ પ્રશ્નાર્થ. ચોથી સિરીઝ આપું છું. અડતાલીસ, ચોથી શ્રેણી અડતાલીસ, બાર, ચાર, બે અને પ્રશ્નાર્થ. પાંચમી શ્રેણી આપું છું. ચાર, સત્યાવીસ, સોળ, એકસો પચીસ, છત્રીસ અને પ્રશ્નાર્થ. પાંચ પ્રશ્નો તમને આપ્યા છે, તે અત્યાર સુધીની એનએમએમએસની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જ છે. વિચારી અને શાંતિથી આ દાખલાઓ સોલ્વ કરવા માટે પ્રયત્ન કરો. આવતા લેક્ચરમાં આપણે આ હોમવર્કના દાખલા સોલ્વ કરીને પછી જ આગળ વધશું.